મિત્રો બોલાવજે ને. બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા સર્વજ્ઞાતિ સમૂહલગ્ન નિમિત્તે શ્રીમદ્ ભાગવત કથા ગઈકાલે, આવતીકાલે છઠ્ઠો દિવસ, એના માટે કાલે બપોરે પ્રસાદી માટે લાડવાની ફૂલ તૈયારી ચાલુ છે અત્યારે. તો અત્યારે લાડવા બનાવી રહ્યા છે.
લાડવા શું કરે?
જો કેટલા વ્યક્તિઓ લાડવા વાળે છે જો.
આ અહીંયા વાર ને મણી બાપા શું કરે?
હું ઊભો જાઉં.
આ બાજુમાં ઊભો જા. વાતું ઠોકતો નહીં જરાય.
ગઈઢાથી માંડીને જુવાન લાડવા વારી રહ્યા છે.
નહીં દઉં.
જો આજ સાચી સેવા છે મિત્રો.
બોલો, ખલાસ થઈ ગયો.
આજ સેવા સાચી છે.
અરે લઈ જાઓ ઉપાડ.
કોઈના લાડવા વગરના હાથ હોય આવજો આ બાજુ ચોકી ફેરવવા.
નાની પર મૂકી દે આમ.
આડી કરી નાખો.
હા, આડી આડી.
ખૂણા કલમ. હાલે ને ભાઈ, હું તો તૈયાર જ જાઉં.
અમુક માણા અમારા ધનસુખભાઈ પણ છે.
બીજો જોઈએ. હવે આ પિંડા દઈ ગયો એટલે
જો અહીંયા પણ ચાલુ છે કામકાજ.
આ જયંતિભાઈ કે મારો ચહેરો આવશે કે નહીં?
આવશે આવશે, રાતે બાર વાગે આવે તો ખરા જ ને.
બધાનો આવશે. હા, જો
જયંતિભાઈ નું નહીં આવે.
અમે બે
આ લાડુ આમાં
જયંતિભાઈ.
આમાં જયંતિભાઈ.
પણ એ ઝોલું આવી જાય તો મોટો કરી નાખે.
હાલો જગતીભાઈ, જોર રાખજો. હા હા કરતા નહીં પછી.
બે ચોકી ભરી દીધી. હું વાત કરે.
ભરી દીધી.
આવો જોવા, તમને વિશ્વાસ ન હોય તો અહીંયા કોઈ નથી.
જો
હરિભાઈ ને પૂછો.
અત્યારે તમ તોડ બધા સેવા આપી રહ્યા છે. આ સેવા સાચી છે.
ડબલ ડોઝ પડ્યા.
ગાંજો ધોવે ને ધોવે તેથી લોહી કાઢે કયો તો.
એ આ જયંતિભાઈની કમાલ.
અમે બોલીને તમે સંભળાઈ દેજો કાલે યાર.
અન્નદાન જ મહાદાન, કન્યાદાન જ મહાદાન.
બાલાજી ગ્રુપના દરેક સભ્યો અત્યારે સેવા આપી રહ્યા છે. બાલાજી ગ્રુપ સિવાય અન્ય પણ લોકો સેવા આપી રહ્યા છે.
વાહ સાગર, આ સેવા ઊંચી હો.
કાલે ઓછામાં ઓછું ત્રણ હજાર માણસના લાડવા બનાવ્યા છે આપણે.
પાણી પાઈ દે ને એક રાઉન્ડ માર દે, પછી ચા વાળું કઈ કરી.
કાલે ત્રણ હજાર માણસ છે.
ચા બની જાય ત્યાં પાણી પીવાય ને. હા, તો ચા પી પેલા પાણી તો જોહે ને એમ તો.
જે આ જોતા લાડવા દેખાય છે. જો હજી આ કાચો માલ છે એની પણ તૈયારી ચાલી છે.
આ રહ્યો સાગર, હાલ તો સાગર અહીંયા. એટલે હમણાં યાદ ગોયા છે.
જો
પણ આને ઉપડાવું છે.
ઉપાડવાનું હાથ નથી બગાડવો.
અમારા ધનસુખભાઈ છે આ.
હાલ હાલ હાલ. આમ આમ કરશે આમ. આની ઉપર જ.
જો જે કાચો માલ હજી ઘણા લાડવા વાળા બાકી છે.
હાલશે નડશે નહીં ને.
હજી હમણાં બે કલાક લાગશે. રાતના બે ત્રણ વાગ્યા સુધી હમણાં લાડવા વાળવાનું ચાલવાનું છે આજે. જો ધનસુખભાઈ
ભલે રહ્યું ગરમ.
જો હલાવો ભાઈ ઠરે, આમ તો ગરમ જ હોય.
ઓલું લઈ લો, તાલથા લઈ લો, તાલથા લઈ લો.
આપણે મોતિયા લાડવા, લા લાડવા, લાડવા પાલિશ પણ સારો થાય છે.
હમ
પાલિશ સારો થાય લાડવા, મસ્ત લાડવા થયા.
એટલે જ ઠરવા દીધું.
હાલો લોટ ગયો.
હજી અહીંયા માલ પડ્યો છે, હજી આ ટોપ ભરેલું છે, હજી અહીંયા પણ પડેલું છે. હજી અંદર ટોપમાં પણ માલ પડ્યો છે. હજી હજી આખું ટોપ ભરેલું છે અંદરનું. આ ઠરવા માટે બહાર રાખ્યા છે, બધું એક હારે ઠરી ન જાય એટલા માટે થોડા થોડા કાઢીએ છીએ. કાલે ત્રણ હજાર વ્યક્તિઓનું જમણવાર છે કાલે.
જોઈજો કોઈ ડીશમાં માલ ન ખૂટી જાય. માલ દેવા માંડો ફટાફટ. પછી હમણાં ચા બનાવી, પછી હમણાં બની ગઈ. ઉતાવળો ભાઈ રે, પણ ચામાં ચામાં વાર છે જે આપણે પચીસ ટકા પહોંચ્યા છીએ તો આપણે ચાની ઉતાવળ ભાઈ રે બધાને.
પચીસ ટકા તો ઉતાવળ કરી ગયા ચામાં.
હા એ જયંતિભાઈ ક્યાં ગયા?
એ બધા હાથ ધોવા ગયા ને આમ વહી ગયા ને તેમ વહી ગયા.
હા, પાણી પી લો ભાઈ, ફટાફટ આવો જલ્દી. હાલો, આજ ઘરે નહીં જવા મળે કોઈને.
ઉકાઈ જાય.
પાણી અહીંયા છે, આખા ક્યાં ગયા કિલોમીટર કાપવા? તો જો બાર બાર છટકી ન જાય. ધનસુખભાઈ કાચો માલ તૈયાર કરીને આવીને બેસી ગયા છે.
હું આ બે જ હવે આરામથી પૂછ્યું એમ નિરાકરણ કરવા દે ઉતરે નહીં.
હું એટલે જ નથી આવતો. પાણી પાવા જ આવ્યો તમને.
હા, તમે પાણી પાવા માટે ઘણા માણસો બેઠા બધા અહીંયા, કહીજો કોઈ કોઈ જાતા નહીં.
ભરતભાઈ, ધ્યાન રાખજો, રાઈ બોલી જાય.
ચાની ઉતાવળ કરી ગયા બહુ. ચા જયંતિભાઈ કીધું કડક બનાવો, નીંદર ન આવી જાય કોઈને. કડક બનાવો, ચટણી બરાબર નાખો અંદર,
મીઠું મરચું બધું નાખજો હારું.
મીઠું મરચું નાખો ચાની અંદર, કંઈક કડક ચા બનાવો તો નીંદર ન આવે કોઈને. હા,
ઓ એલા પીંડો છે કે નહીં?
જો બધા
ચાને વાર છે.
ગઈડાથી માંડીને જુવાન બધા સેવા આપી રહ્યા છે.
હવે મીઠલો આવશે નહીં કોઈ દી આજે જાવ નહીં પાછા.
અહીંયા
હલો ભરાઈ ગઈ. એક લઈને બેઠો એમ એક જ હલાવ્યા રાખે.
કે હુઈ જા ને ભાઈ રોની, તું આમ ગયા હુઈ જાય, આમ આવ્યું છો
હું કહે એ કાકા દબાઈ ગયો હવે.
ભરતભાઈ, પાછળ ચા ખડે હો તમારી.
હા, કાંઈ વાત ગરમ.
પણ ચા ઢોરો ઢોરો ચા પીઓ, ચા પેલા પી લો.
હમ કેન્સલ નહીં. હા, વોચિંગ.
તે ચા બનાવ્યો કોને? મને એમ કે તું બનાવવા ગયો ચા ઘર.
હમ બતાવો, રાખો એને, જોઈ લ્યો એને કે હવે બોલાવતા નહીં.
પી લ્યો તો. બનાવી ચા?
મેં જો પાંચસો નોટ દે ને તો તમારે
ચા
જો અમારા આ બધા છે, આ રોનિતભાઈ છે અમારા.
બાકી રહી જાય ને એટલે સમજી લો આટલા કરોડ થઈ ગયા.
જરા એક લાડુ હજી એને છે ને વાયરો નથી, એને એક લાડુ હોય નહીં, એને લાડવા વાળતા નથી આવડતો.
અમે મેં પણ ઠેલાજી માપ ના કર્યા.
બોલો શું કરવું? એ કે અમારી ડ્યુટી દિવસની છે, અમારી ડ્યુટી પૂરી થઈ
હમણાં મેં એક જગ્યાએ સાંભળ્યું,
ને ઘરે ઘરે એમ કીધું હું લાડવા વાળો જાઉં છું, પણ આજ જવા જ નહીં જ મળે આજે.
ગણતા હતા,
આજે સવાર સિવાય ઘરે જવા નહીં મળે, આજે પૂરું થઈ ગયું આજે.
વજનથી પૈસા એ કે સો ગ્રામ થાય ને
ત્રણ તો લાડવા વાળો તો ભાગવા છે અમારે, ત્રણ વાગે જવાના લાડવા વાળાના, હવાર પડી જવાના લાડવા વાળામાં.
બોલો.
વરસાદી પણ વાતાવરણ છે, વરસાદ થોડો ચાલુ છે.
ચોકી ઉપાડું.
જો આ ખાલી બધા ખાલી બતાવવા પૂરતું ચોકી ઉપાડે છે.
એક ચોકી ઉપાડી એમાં કેવાનું.
હા, એક ચોકી ઉપાડી એમાં બતાવવાનું.
ચાલુ વરસાદ.
હા, ચાલુ વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા.
હવે વરસાદ ચાલુ થઈ ગયા.
પવન પણ ફૂલ ઉપડી ગયો છે. જો તમને બતાવી આપું, આટલો પવન ઉપડી ગયો, છાંટા વરસાદના ચાલુ થઈ ગયા છે. એક વાગ્યા સુધી વાતાવરણ છે, વરસાદ આવે એવું. પણ આપણે ભગવાન દયાથી આપણે હજી સુધી જરાય વિઘ્ન નડ્યા નથી. આપણે ભગવાન આપણી સાથે જ છે, આપણું કામ જરાક પણ અટકાવશે નહીં. જો હવે થોડોક વરસાદ વધ્યો છે, વરસાદ વધ્યો છે એટલે ચોકી ફટાફટ અંદર લે છે બધી.
એ ઉભા થાવ ને, ઉપાડો ને.
વરસાદ ચાલુ થઈ ગયો છે. એ ભાઈ મને ચા આપો.
પેલા પેલા તમે શૂટિંગ ઉતારી લ્યો.
વરસાદ ચાલુ થઈ ગયો છે, ફટાફટ બધો માલ અંદર લેવા માંડ્યા છે બધાય. પવન પણ ફૂલ છે અત્યારે.
ધનસુખ, એને અંદર લઈ લેવું યા છાટા આવે.
જો વીજળી પણ ચાલુ છે અત્યારે, જોઈ લ્યો. સુરતમાં ધમધોકાર વીજળી,
હજી અમે એને છૂટ નથી આપી, નકર ચા બનાવે જોરદાર.
રાતના એક વાગ્યા સુધી વાતાવરણ છે.
દૂધ બારી નાખે.
ભાઈ ચા લાવ ને,
બબન ચા દે, લાઈવ લાઈવ માં ચા દે.
તો મારે નીંદર આવી જાય પછી આમાં.
કઈ મારી રેવા દ્યો.
છે ને હાથ દુખે, કાલ કે હાથ આમ જ નથી થતો.
એ ટેબલ અંદર લઈ લ્યો ને, તપેલું ઓલી બાજુ સાઈડમાં જવા દો.
કાલ તો બે કલાક હળંગ શૂટિંગ લાઈવ કર્યું, હાથ પકડાઈ ગયો મારો. જો આટલી વીજળી થાય છે અત્યારે
આ ઘીના દાતા કોણ છે?
સુરતમાં. જો ગાજે પણ છે,
પીંડા કેટલાક પડ્યા છે?
આમાં ડોમ છે.
બે હતા, ત્રણ હતા તો બે તો આપણે ખવડાવી દીધા.
હાલો, હવે ચા પીને અંદર વાળવા બે જાવ, વરસાદ આવે. હા, આમાં મૂકવાના જ છે.
જો તમને બતાવી દઉં, સાઈડમાં છે ડોમ વચમાં આવે છે. તમને વીજળી બતાવી દઉં કેવી થાય છે. ગાજે પણ છે વરસાદ. પણ આપણે ભગવાનની મહેરબાનીથી આપણે હજી સુધી એક પણ વિઘ્ન નડ્યા નથી. આજે આપણા ઉપર ભગવાનની કૃપા કહેવાય. કેટલા વાવાઝોડા વયા ગયા બે ત્રણ તો, પણ હજી સુધી આપણે જરા પણ તકલીફ પડી નથી.
વીજળી કડાકા ભડાકા પણ ચાલુ છે. જો કેટલી વીજળી થાય છે. હજી અંદર પણ ઘણા માણસો બેઠેલા છે. એ ચા પી આવો દિનેશભાઈ, હજી તો વાર લાગશે, એ તો પચીસ ટકા થયા. જાઓ ચા પી લ્યો. પણ અંદર બહાર બેહો ને, તમે ગરમીમાં ક્યાં બફાવ છો? તો હજી બધા અંદર પણ બેસેલા છે બધા. ચા પી આવો, ચા બને. જો અમુક વ્યક્તિ અહીંયા છે, હજી અમુક બધા સ્ટેજ ઉપર બેઠા છે. જરાક હિસાબ કિતાબનું કામ ચાલુ છે જરાક અમારું. જો વहाँ બેઠેલા છે બધા, જે બધા ભાઈઓ હિસાબ કરી રહ્યા છે.
લાડવા બનાવી ગયા.
હમ લાડવા બની રહ્યા છે આપણા મોતિયા લાડવા. હવે આપણે કથાને બે દિવસ બાકી છે, પછી આપણે સમૂહ લગ્નની તૈયારી કરવાની છે. અત્યારે મંડપનું કામકાજ શરૂ થઈ ગયું છે ગ્રાઉન્ડમાં. હજી અમારે કરિયાવર બધો ભેગો કરવાના છે, શેડ બનાવવાના છે, પાંત્રીસ શેડ. માલ બધો આવી ગયો છે. તો ત્રણ દિવસ વચમાં જે આપણે ટાઈમ છે એમાં એની બધી કાર્યવાહી કરશું. અને એક તારીખે પછી જાહેર આમંત્રણ છે, એટલે બધાને આવી જવા વિનંતી છે સમૂહ લગ્નમાં. એમ ન કહેતા અમને કાર્ડ નથી મળ્યું. કાર્ડ નહીં, આ તો જાહેર આમંત્રણ છે. બને એટલા વધારે આવે એટલા સારું. એકવાર અવશ્ય જોવા પધારવા વિનંતી છે. આમંત્રણ તમને જાહેરમાં આપી દઉં છું, જાહેર આમંત્રણ છે બધાને.
લઈ ગયા હું. હા, હજી બે પિંડા બનાવી દઉં.
ચાલો મિત્રો, બહુ મોડું થઈ ગયું છે, હવે આપણે શૂટિંગ પૂરું કરું છું. હવે અમારા દેવજીભાઈ સ્પેશિયલ પૂનાથી આવ્યા છે સેવા કરવા માટે. દેવજીભાઈ સાપરિયા બાલંબાના છે. આપણું રસોડું છે, તો બધી ચોકી ભરાવા માંડી, ગોઠવા માંડી છે અત્યારે.
હા, બાપા દાદા, હું એમ જ આવી જાય.
આ સેવા સાચી છે બધા.
હા, તો પછી
આ રસોડું છે આપણું.
લાડવામાં ચોટે ને એટલે સમજવાનું
જય બાલાજી.
સમજી ગયા.
મારે ખંખેરી નાખ્યું.
હાણી કેવી છે તે ઓલું ખાતું જ નથી, બોલ.
મસ્ત, પણ લાડવા પાલિશ વાળા બહુ થાય.
પાલેશ્વર મસ્ત લાડવા સારા થાય છે.
હા,
લોકો ખાય છે તો આનંદ થઈ ગઈ.
એલારા મારવા છે ભાઈ, જો એલારો મારી છે.
હે
કાલે
જેટલા આમ આમ કરીને એટલા
કઢી, ભાત, દેશી ચણાનું શાક અને મોતિયા લાડવા.
મોરામાં બેઠા બેઠા જયસુખ બેસુખ આવી.
વારો કાઢશે બધા.
કાઢશે ભાઈ.
બધાની
એલા ઝઘડો તો
બધાની ફરમાઈશ હતી કે ભાઈ એક દિવસ મોતિયા લાડવા રાખો. ફરમાઈશ હતી મોતિયા લાડવા રાખો એક દિવસ, એટલા માટે આપણે મોતિયા લાડવા રાખ્યા છે આપણે. જો અમારે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. ચાલો મિત્રો, હવે હું આ વિડીયો પૂરો કરું છું. વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે, ખાલી વીજળી ચાલુ છે. વરસાદ જે આવતો હતો અત્યારે બંધ થઈ ગયો છે, ખાલી વીજળી ચાલુ છે અત્યારે. છાંટા છાંટા ચાલુ છે. જો વીજળી બહુ છે અત્યારે, અંદરથી ઊંડો ઊંડો ગાજવાનો અવાજ આવે છે.
આપણે તો ટાઈટ ચાણી રાખી દૂધ નાખી નાખી મરી ગયા. આટલી રાહ કોણ જોવે? આ પાંચ છ કલાક છે ચાણી ઉતારી, સાત વાગે ઉતરી ગઈ, સાત વાગે ઉતારી, કેટલા વાગે? બાર વાગે વિચાર ઘરે ને આઠ વાગે ખાવા બે કલાક.
અત્યારે દરેક સભ્યો, આપણા ભાઈઓ બહેનો ઘણા અત્યારે રાત દિવસ જોયા વગર સેવા આપી રહ્યા છે. આજે લાડવા બનાવવામાં ત્રણ વાગી જવાના છે.
એ હાલો ને, એ એ
એ તેના જાને અંદર વાટવા જાને.
જો એટલી વીજળી થાય છે. પાછો વરસાદ વધ્યો છે અત્યારે. જો અવાજ આવે છે પતરામાંથી. આવ્યો વરસાદ. મારો વરસાદ પણ મોબાઈલ પર ભીનો થાય છે અત્યારે. વરસાદ વધી ગયો છે હવે. પણ આ ખાલી એક વાગ્યા સુધી વાતાવરણ છે. સિસ્ટમ આપણે જોઈ લીધી છે, તો જરાય ગભરાવા જેવું છે નહીં. એક વાગ્યા સુધી વાતાવરણ છે ખરાબ જરાક, પછી પાછું ચોખ્ખું આકાશ થઈ જવાનું છે. ચાલો હવે વરસાદ વધ્યો અને હું મારું શૂટિંગ બંધ કરું છું. આવતીકાલે મળશું. જય બાલાજી. જો પાછો વરસાદ ઘણો વધ્યો, જો લાઇટમાં દેખાય તમને બતાવું. તો લાઇટમાં દેખાય છે, પતરામાં પણ અવાજ આવે છે, પણ આપણે હવે કાંઈ નડે એવું છે નહીં. જો ઘણો ગાજે છે, બધા અવાજ આવે છે ગાજવાનો. વીજળી પણ ચાલુ છે. જો વરસાદ ચાલુ છે. હું અત્યારે પલ પલળીને શૂટિંગ કરું છું. અત્યારે મોબાઈલ પર મારે ભીનું થાય છે. જો ભાઈ તો વરસાદ. ચલો મિત્રો, હવે શૂટિંગ બંધ કરું છું. કાલે મળશું.